આડેધડ ટ્રક મૂકી દેતા રાહદારી અને વાહન ચાલકોને પડતી હાડમારી. ભરૂચના મહમ્મદપુરા પાસે આવેલ લાલવાડી વિસ્તાર પાસે મોટા મોટા ટ્રક ચાલકો પોતાના ટ્રક રોડની વચ્ચે જ આડા ઊભા કરી જતા રહેતા હોય છે, જેને લઈને અનેકવાર આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓ અને નાના નાના વાહનોને અવરજવર કરવા માટે લોકોને તકલીફનો સામનો કરવો પડતો હોય છે. અનેકવાર તો સ્થાનિક રહેવાસીઓને આ લોકો સાથે માથાકૂટ કરવાનો વારો પણ આવતો હોય છે. થોડા સમય પહેલા આ જ વિસ્તારમાં એક લાકડા ગોડાઉનમાં આગ લાગવા પામી હતી, જેને લઈને આ રોડ ઉપરથી ફાયર બ્રિગેડને અવરજવર કરવી પડે તેમ હતું. ત્યારે પણ આ રોડ ઉપર ટ્રકનો ભરમાર હોય ફાયર બ્રિગેડને અવરજવર કરવા માટે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. ડ્રાઈવરો દ્વારા અવારનવાર મોટા મોટા ભારદાર વાહનો, 10થી 16 ટાયરવાળી ગાડીઓ રોડ ઉપર આડી જ ઊભી કરતી પોતાની ગોડાઉનમાં માલ સારી રીતે ઉતરે તે રીતે ઊભી કરતા હોય છે. તો પછી રાહદારી તેમજ બીજા વાહન ચાલકોનું જે થવાનું હોય તે થાય તેની કોઈપણ જાતની ચિંતા આ ગોડાઉન માલિક અને ડ્રાઈવર કરતા નથી. અનેકવાર તો આ વિસ્તારમાં આવતી એમ્બ્યુલન્સને પણ રોડ ઉપરથી પસાર થતી હોય તો ગોડાઉનમાં માલ ખાલી થતો હોય તો તે ડ્રાઈવર પોતાનું વાહન સાઈડ ઉપર ન કરી એમ્બ્યુલન્સને બીજા રોડ ઉપરથી કાઢવાનો વારો આવતો હોય છે. આજ વિસ્તારના સ્થાનિક રહીશો સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ રોડ ઉપર અનેકવાર આપણે પણ મુશ્કેલી વેઠવવાનો વારો આવતો હોય છે. આ લોકો પોતાના વાહનો આડેધડ પાર કરી દેતા હોય છે અને પછી અમારે પણ અમારી ગાડી કાઢવા માટે રાહ જોવી પડે છે. આ બાબતે અનેકવાર રજૂઆતો કરવા છતાં આ દુકાન ધારકો કે ડ્રાઈવરો સાંભળતા નથી અને આ રોડ પરથી સ્થાનિક રહીશોના છોકરાઓની વાન અને રિક્ષા સ્કૂલે લઈ જતી હોય છે. જો કે ન કરે નારાયણ અને કોઈ મોટી જાનહાનિ થાય તો તેની જવાબદારી કોણ લેશે તે પણ એક ગંભીર સવાલ ઊભો થતો હોય છે. જો કે આવનાર દિવસમાં આ લોકો પોતાનું વાહન સીધી રીતે પાર્ક નહીં કરે તો અમો આ ગોડાઉનોને બીજે શિફ્ટ કરવા માટે જિલ્લા કલેક્ટરથી લઈને જિલ્લા પોલીસ વડાને આ બાબતે રજૂઆત કરવા જઈશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.